દાહોદ જિલ્લામાં દારૂબંધીના કડક અમલ અંતર્ગત પીપલોદ પોલીસે મોટી કાર્યવાહી કરી. પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા ના દાહોદના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં દારૂબંધીના કડક અમલ તથા અસામાજિક પ્રવૃત્તિઓ પર અંકુશ લાવવા પીપલોદ પોલીસે મહત્વની કામગીરી કરી છે. પીપલોદ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી શ્રી જીબી રાઠવા અને સ્ટાફ દ્વારા વાહન ચેકિંગ દરમિયાન ગાડી જીજે સત્યાવીસ ટીજી અગિયાર બાવીસમાંથી ગેરકાયદેસર રીતે ભરેલ ઇંગ્લિશ દારૂ ઝડપાયો હતો. તપાસ દરમિયાન ગાડીમાં ચોરખાનું બનાવી પાંત્રીસ પેટીઓમાંથી સાતસો વીસ બોટલ વિદેશી દારૂ તથા બિયર ટીન મળી આવ્યા હતા. પોલીસે આરોપી સંભાજીત ઉર્ફે પપ્પુ પાંડુ રાજભન, ઉંમર વર્ષ ત્રીસ ને ઝડપી લીધો હતો. સમગ્ર કાર્યવાહી દરમિયાન અંદાજે રૂપિયા પાંચ લાખ એક હજાર નવસો એંસીનો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો છે. આ અંગે પીપલોદ પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધવામાં આવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. દાહોદ પોલીસ દ્વારા દારૂબંધી ભંગ કરનાર સામે કાર્યવાહી યથાવત રહેશે.